ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર ભેંસ આવેલી છે, ઘરઘરાવ ભેંસ આવેલી, ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. પાંચથી દસ દિવસની કાચી છે, બીજું વેતર છે. આગળના વેતરમાં સારું દૂધ આપેલું, બંને ટાઈમનું બાર લીટર દૂધ આપેલું છે એવું માલિકનું કહેવું છે. આ ભેંસની માત્ર કિંમત રાખેલી છે એક લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ ભાણવડ ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. પશુ વેચવા હોય, ગાય ભેંસ કોઈ બી વસ્તુ વેચવું હોય, ટ્રેક્ટર બાઇક, તો આપણી ચેનલ ઉપર જાહેરાતમાં ફ્રીમાં બનાવવા છે. આડો રાખીને વીડિયો મૂકવાનો રહેશે, ફોટા મૂકવાનું રહેશે, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં એરો ઉપર ટચ કરશો, માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો પશુની તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બે લેવેટના વીડિયો જોવા મળતા રહેશે.